જંબુસર તાલુકાના કોરા ગામે કાવી પોલીસ સ્ટેશન દ્વારા કોરા આઉટ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ સમારોહ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના હસ્તે કરવામાં આવ્યું હતું. કોરા ગામે આવેલ કેપી ગ્રુપ દ્વારા કોરા ગામને આઉટ પોલીસ સ્ટેશનની ભેટ આપવામાં આવી. તાલુકાના કોરા ગામે ભરૂચ જિલ્લાના પોલીસ વડા મયુરસિંહ ચાવડાની પ્રેરક ઉપસ્થિતિમાં અધ્યક્ષ સ્થાને લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો હતો. તાલુકાના કોરા ગામે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરના સફળ પ્રયત્નો અને કેપી ગ્રુપના રફીકભાઈ બુમરા તેમજ સરફરાજભાઈના સહકારથી તેમજ ગામના સરપંચ અને ગામના અગ્રણી અને યુવા કાર્યકર હર્ષદ ગોહિલ તેમજ રફીક મલેકના સરાહનીય પ્રયત્નો થકી કોરા અને આજુબાજુની ગામની જનતાનું એક સપનું સાકાર થયું છે. કોરા અને આજુબાજુમાં આવેલા 15 ગામોને હવે કોરા આઉટ પોલીસ સ્ટેશનનો લાભ મળશે. રાત મધરાત કાવી ગામે દોડવાની લોકોની સમસ્યાનો હલ થયો છે. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને જિલ્લા પોલીસ વડાએ શોભાવી ગામજનોને સંબોધ્યા હતા તેમજ શાળાની વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહન ઇનામ આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા સહિત DYSP Sarvaiya, circle police inspector Vaghela તેમજ મંચ પર કાવી પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરે સ્થાન શોભાવ્યું હતું તેમજ ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ સહિત હાજર રહ્યા હતા. તોસીફ સિંધાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.